રુધિર જામી જવાની ઘટના. કંઈ વાગી ગયું, જો તમને કંઈ વાગી જાય તો શું થાય છે? તો કે સર લોહી બહાર નીકળે. આ લોહી જે બહાર નીકળતું હોય છે એ જો તમે કંઈ જ નહીં કરો, એને સાફ નહીં કરો અને બહુ ધ્યાન નહીં રાખો તો પણ એ જામી જવાનો ગુણ ધરાવે છે. પણ આપણે એવું નહીં કરવું જોઈએ, કારણ કે આપણે પ્રક્રિયાને વહેલી તકે અટકાવવી જોઈએ. કેમ? કારણ કે શરીરમાં આપણે જોઈ ગયા કે પુરુષોમાં 5થી 6 લીટર, સ્ત્રીઓમાં 4થી 5 લીટર લોહી રહેવું જોઈએ, એ એનો મુખ્ય પ્રમાણ છે. આ પ્રમાણ જળવાઈ રહે એટલા માટે આપણા શરીરમાંથી લોહી ન ઘટે એના પ્રયાસો કરવા જોઈએ. એટલે ક્યાંય પણ કંઈ વાગી જતું હોય તો રુધિરને જામી જતો અટકાવવું જરૂરી છે આપણા દ્વારા પણ, એટલે પ્રક્રિયાને ઝડપી બનાવો. તો એના માટેની પ્રોસેસ શું છે એની આપણે વાત આજે કરવાની છે. તો શરીરને કશે પણ વાગી જાય એટલે એવું કીધું છે કે રુધિરની શરીરમાંથી બહાર વહી જતું અટકાવવા સામે સૌથી મોટો કુદરતી રાસાયણિક પ્રતિકાર એટલે રુધિર ગંઠાઈ જવું. યસ, આ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયાઓ છે. આ જે રાસાયણિક પ્રક્રિયાઓ જોવા મળે છે એની ખાસિયત શું છે? તો એની મૂળભૂત બાબત એવું જોવા મળે આપણને કે રુધિર જામી જવું, ગંઠાઈ જવું, અને આ જે પ્રક્રિયા હોય એના સમયની દ્રષ્ટિએ વિચાર કરીએ આપણે તો લગભગ 2 થી 8 મિનિટમાં આપણું લોહી જામી જતું હોય છે. હા, ગમે તેટલું લોહી વહી જાય તો બી એનું પ્રમાણ 2 થી 8 મિનિટમાં જામી જવાનું થાય જ છે. ને એક પ્રકારની કેમિસ્ટ્રી પ્રણાલી, કેમિકલી પ્રક્રિયાઓ છે, એટલે રાસાયણિક પ્રતિકારની પ્રક્રિયાઓ કહી શકાય છે. પ્રવાહી સ્વરૂપના રુધિરનું જેલી જેવી ઘટ્ટમાં પરિવર્તન થવાની પ્રક્રિયા એટલે રુધિરની જમાવટ એમ કહી શકાય છે. રુધિરનું જામી જવું એ એક જટિલ પ્રક્રિયા છે અને આ પ્રક્રિયામાં રુધિર રસ અને પેશીઓમાં હાજર લગભગ 13 જેટલા કારકો છે. યસ, ચોપડી ખાલી લખેલું કે કારકો આવેલા છે. થોડીક કારકોની માહિતી થોડીક ટૂંકમાં તમને યાદ અપાવીશ અહીંયા આગળ. આવા 13 જેટલા કારકો છે એ ઉત્સેચકીય પ્રક્રિયા દ્વારા શ્રેણીબદ્ધ પ્રક્રિયાઓ કરે અને પરિણામે રુધિર જામી જાય, એટલા માટે એને કાસ્કેડ પ્રક્રિયા કહેવામાં આવે છે. યસ, શ્રેણીબદ્ધ પ્રક્રિયાઓ માટે શબ્દ વપરાય છે કાસ્કેડ પ્રક્રિયાઓ, જેના માટે જવાબદાર 13 કારકો કંઈક આવા છે. રોમન આંકડામાં નંબરિંગ લગેલા 1 2 3 4 થી 13 સુધીના છે. સામાન્ય નામ અને સક્રિય નામ એવું કેમ? તો જે 13 કારકો હોય છે બાળકો, એ બધા સીધા જ એક્ટિવલી કામ નથી કરતા હોતા, એ નિષ્ક્રિય હોય છે. કારણ કે જો સક્રિય હોય તો લોહી શરીરની અંદર પણ જામી જાય. આપણે તો રુધિર જામી જવાની પ્રક્રિયા ક્યારે કરવાની છે? તો કે જ્યારે રુધિર, સાંભળજો, જ્યારે રુધિર શરીરની બહાર વહી જતું હોય ત્યારે એને અટકાવવાનું છે. એટલે શરીરની અંદર તો લોહી જામી જવું જોઈએ જ નહીં. તો એના માટે આ 13 કારકો તો લોહીમાં જ આવેલા છે, જે ખરેખર યકૃત બનાવે છે. યસ, એ યકૃત બનાવવાનું કામ કરતું હોય છે. અને આવા જે કારકો છે એમાં કયા કયા છે જરા યાદ અપાઈ દઈએ. નંબર 1 છે ફાઇબ્રિનોજન. એ એટલા માટે યાદ પણ રાખવાનું બાળકો કે હા, આમાંથી બધા તમે યાદ નહીં રાખશો તો ચાલશે, પણ કેટલાક કમ્પલસરી યાદ રાખવાના છે.
તો નંબર 1 કારક જે છે એ ફાઇબ્રિનોજન આપણા માટે કામનો છે. આ ફાઇબ્રિનોજન એ સૌ પ્રથમ એટલા માટે કહેવાય કારણ કે એ આપણા રુધિરમાં આવેલું મોટા કદનું પ્રોટીન છે અને એનું સક્રિય સ્વરૂપ ફાઇબ્રિન કહેવાય. હા, એકચ્યુઅલી તમે જાણો છો ને, રેસા શબ્દ વાપરીએ આપણે, રેસા એટલે ફાઈબર, તો આ રેસા જેવો જ છે, એટલા માટે યાદ રાખજો. બીજું યાદ રાખવાનું છે તમારા નંબર 2 પ્રોથોમ્બિન. પ્રોથોમ્બિન પણ બહુ મહત્વનો ભાગ છે, એનું સક્રિય સ્વરૂપ છે થ્રોમ્બિન. ત્રીજો નંબર થ્રોમ્બોપ્લાસ્ટિન, એ થ્રોમ્બોપ્લાસ્ટિન આપણે ડેવલપ કરશું, નિર્માણ કરશું. ચોથો નંબરનું કેલ્શિયમ, it's compulsory. આ ચાર તમને પહેલા મોડે હોવા જ જોઈએ, ચારે ચાર. હા, તમે કદાચ નંબર ના યાદ હોય કંઈ વાંધો નહીં, પણ રુધિર જમાવટ માટેના જવાબદાર કારકો કયા મુખ્ય ચાર તમારા પહેલા નંબરના ચાર યાદ રાખી દેવાના છે. કયા કયા છે? ફાઇબ્રિનોજન છે, પ્રોથોમ્બિન છે, થ્રોમ્બોપ્લાસ્ટિન છે, કેલ્શિયમ છે. એ પછીનું એક ઉદાહરણ યાદ રાખો તમે, 8 નંબરનો કારક એન્ટી હિમોફિલિક ગ્લોબ્યુલિન AHG. Yes, આ એક પ્રકારનું પ્રોટીન છે જે આપણા લોહીમાં હોવું જરૂરી છે. જો એ લોહીમાં હોય તો જ જામી જવાની પ્રક્રિયા સરળતાથી થાય. હા, તો નામ સર આવું કેમ પાડ્યું છે? આપણે જ્યારે 12મા ધોરણમાં જશું ને ત્યારે એક રોગ ભણવાનો આવશે, એનું નામ છે હિમોફિલિયા. Yes, haemophilia. આ એક એવો રોગ છે કે જેમાં વ્યક્તિના શરીરમાંથી લોહી બહાર નીકળે તો સરળતાથી જામી જતું નથી. અને એનું કારણ શું છે? હું નો ડાઉટ, એના માટે જવાબદાર જનીન છે, પણ એ જનીન શું નથી બનાવતું? તો હવે 8 નંબરનું ઘટક નથી બનાવતું, 8 નંબરનું કારક નથી બનાવતું. ઓકે, તો એના માટે જવાબદાર છે આ ઘટક હોવું જરૂરી છે, એટલે આ ઘટક હિમોફિલિયાને અટકાવે છે, એટલે નામ પાડી દીધું anti haemophilic globulin. Globulin is one type of protein. Okay, તો યાદ રાખી શકાય છે, એ સક્રિય બનીને કામ કરતું હોય છે. તો આ બહુ મહત્વના કારકો છે, એમાં આટલા તો કમ્પલસરી લર્ન બાય હાર્ટ કરી નાખવાના. ઓકે, બરાબર રીતે યાદ રાખી દેવાનું છે. તો એ કેના કામ કરે છે એના પર હું જાઉં છું. તો રુધિર જમાવટની પ્રક્રિયા જે છે એ ખરેખર 3 તબક્કામાં થતી પ્રક્રિયા કહી શકાય. કયા કયા? તો આ પ્રક્રિયા 3 તબક્કામાં થાય. નંબર 1, થ્રોમ્બોપ્લાસ્ટિનનું થ્રોમ્બોપ્લાસ્ટિનમાં, પ્લાસ્ટિનોજનનું થ્રોમ્બોપ્લાસ્ટિનમાં નિર્માણ થવાની પ્રક્રિયા. બીજું છે થ્રોમ્બિનનું નિર્માણ પ્રોથ્રોમ્બિનમાંથી થાય, એ થ્રોમ્બોકાઇનેઝ દ્વારા થ્રોમ્બિન બનાવશે. અને ત્રીજો નંબર ફાઇબ્રિનનું નિર્માણ ફાઇબ્રિનોજનમાંથી ફાઇબ્રિનમાં થતું હોય છે. તો થ્રોમ્બોપ્લાસ્ટિનોજન જે હોય એમાંથી થ્રોમ્બોપ્લાસ્ટિન બનતું હોય છે. તો આ ત્રણ સ્ટેપ આપણે ભણવાના છે. જોતા જઈએ પહેલો તબક્કો, થ્રોમ્બોપ્લાસ્ટિનના નિર્માણની પ્રક્રિયા. જ્યારે રુધિરમાં ગંઠાની પ્રક્રિયાની શરૂઆત થાય ત્યારે તબક્કાની શરૂઆત થયેલી જોવા મળે. એના માટે બે માર્ગો છે. આ બે માર્ગ એટલા માટે છે, આપણી રુધિર વાહિની હોય, અંદર તરફ રુધિર વહી જતું હોય અને અહીંયા ઈજા થાય તો લોહી બહાર નીકળે. તો આપણા રુધિરને જામી જવા માટે બે જણા જવાબદાર છે. એક તો જ્યાં રુધિર કેશિકા એટલે કે રુધિર વાહિની હોય એનો વિસ્તાર અને બહારનો પેશીનો વિસ્તાર, કે જે તે જે જગ્યા પર આપણે વાગ્યું, ધારો કે હાથમાં વાગ્યું છે, ચામડીને પણ ઈજા થઈ છે, એની અંદરના ભાગમાં પણ ઈજા થઈ છે, ત્યારે લોહી બહાર નીકળ્યું છે, તો એવી પરિસ્થિતિ જગ્યા કહી શકાય. તો એને આધારે એના માટેના એક આંતરિક માર્ગ છે, એક બાહ્ય માર્ગ છે. આ તંત્ર શરૂ કરવા માટે કારકો રુધિર રસમાંથી પ્રાપ્ત થતા એવા જ્યારે નુકસાન પામેલા રુધિર વાહિનીના સપાટીના સંપર્કમાં આવે બહાર રુધિર તરફ, તો એને કારણે માર્ગ શરૂ થાય. આપણે ટૂંકમાં યાદ રાખી દઈએ, સિમ્પલ. શું જરૂરિયાત છે? તો કે તેનાથી શરૂઆતમાં હેગમેન કારક, યસ, આ હેગમેન કારક એક સક્રિય ઘટક તરીકે કામ કરનારો છે. એના માટે વિટામિન કે જવાબદાર હોય છે. યસ, આ કે એ આવશ્યક કારક ઉત્તેજક સંકુલ બનાવવા માટે જવાબદાર છે. આવશ્યક કારક 10 નંબર ઉત્તેજક સંકુલ એટલે કોણ? એટલે એને કહી શકાય છે સ્ટુઅર્ટ કારક બનાવવાનું કામ કરશે. એમાં સક્રિય ક્રિસ્ટમસ કારક જોડાઈ જાય, એ જી 8 નંબર જોડાય, ફોસ્ફોલિપિડ જોડાઈ જાય, કેલ્શિયમ, આ બધું જોડાઈ જશે એટલે સ્ટુઅર્ટ કારક બની જશે. એવી રીતના બાહ્ય માર્ગમાં, એટલે આ તંત્રની શરૂઆતમાં જ્યારે કારકો રુધિરરસની બહારની બાજુ તરફ, એટલે કે જ્યાં ઈજા થયેલી હોય ત્યાંથી એક્ટિવ થાય, અને ત્યાં કોણ છે? ફોસ્ફોલિપિડ છે, પ્રોટીન સંકુલ, પેશીય થ્રોમ્બોપ્લાસ્ટિન નામના ઘટકો છે, એ એને પ્રોકોન્વેન્ટ્રીનની સાથે પ્રક્રિયા કરી અને બાહ્ય 10 નંબરના, એટલે ફરીથી યાદ રાખો, સ્ટુઅર્ટ કારકને સક્રિય કરવાનું કામ કરે. આ 10 નંબર ઉત્તેજક સંકુલ જે બની ગયો છે કોઈ પણ પ્રકારનો, એને આપણે સ્ટુઅર્ટ સક્રિય કારક તરીકે ઓળખીએ છીએ. આપણે વાત કરીએ તેમ એની સાથે કોણ જોડાઈ જાય છે? તો કે પ્રો એસેલરિન જોડાઈ જાય, ફોસ્ફોલિપિડ જોડાઈ જાય, પાછું કેલ્શિયમ જોડાઈ જાય અને પરિણામે થ્રોમ્બોપ્લાસ્ટિન, આપણે વાત કરી, થ્રોમ્બોપ્લાસ્ટિન બનાવી દેશે. તો આમ થ્રોમ્બોપ્લાસ્ટિન બનવાની પ્રક્રિયા જોવા મળે. આ થ્રોમ્બિન એ શું કરશે? તો એ પ્રોથ્રોમ્બિન જે ઓલરેડી આપણા લોહીમાં હોય જ છે, એના પર થ્રોમ્બિનનું નિર્માણ કરવાની કામગીરી થ્રોમ્બોપ્લાસ્ટિનની હાજરીમાં, આપણે વાત કરીએ એમ થ્રોમ્બોપ્લાસ્ટિનોજીનેઝ થ્રોમ્બોપ્લાસ્ટિનોજિનેસ નામના ઉત્સેચક દ્વારા થાય છે. એ શું કરશે? તો કે પ્રોથ્રોમ્બિન જે છે એ ફાઇબ્રિનોજન પ્રવાહીમાં સ્વરૂપમાં છે, એના પર અસર કરશે અને એને ફાઇબ્રિનમાં ફેરવવાનું કામ કરી દેશે. ઓકે, આમ ફાઇબ્રિન બનાવવાનું કામ થઈ ગયું. આની સાથે ઉપરાંત ત્યાં કોણ કામ કરે છે? કેલ્શિયમ, બહુ મહત્વનું કામ કરનારો, જે ફાઇબ્રિન સ્ટેબિલાઇઝિંગ ફેક્ટર FSF સાથે સક્રિય બનશે અને એને ફાઇબ્રિન જે છે અદ્રાવ્ય તંતુમાં ફેરવાઈ જશે. એટલે જેમાં જ્યાં વાગ્યું છે ત્યાં અદ્રાવ્ય ઘટકો બની જશે અને પરિણામે રુધિરનો ભાગ આખો જામી ગયેલો જોવા મળી શકે છે. તો સિમ્પલ અને એટલા માટે યાદ રાખો, તમારે અહીંયા થિયરીમાં લખવાનું નથી અને સમજવાનું છે, તો આમ યાદ રાખી શકાય છે. આ ઉપરાંત બહુ મહત્વનો મુદ્દો આગળ છે કે કેટલાક પદાર્થ જેમ કે હિપેરિન, ડીફાઇબ્રિનેશન, હિરોડિન, આ બધા રુધિરને જામી જવા માટે રોકવાના ઘટકો છે. જ્યારે વિટામિન કે એ રુધિર જામી જવા માટેનું કાર્ય કરે છે. આપણે હમણાં આગળ કહીએ ને કે વિટામિન કે બહુ જરૂરી છે રુધિર જામી જવા માટે, પણ આ લોકો અટકાવનારા છે. જેમ કે આપણે જાણીએ છીએ હિપેરિન આપણા લોહીમાં ક્યાંથી ઉત્પન્ન થાય? માસ્ટ કોષમાંથી ઉત્પન્ન થાય. હિરુડિન ક્યાંથી ઉત્પન્ન થાય? તો કે જળો, એમાંથી ઉત્પન્ન થાય. હા, એ સિવાય યાદ રાખીએ સમજ બરાબર. એક બહુ મજાની વાત તમારી સાથે કરું. આપણે ભણીને આવ્યા ગયા કે મેલેરિયા નામનો રોગ થાય છે મચ્છર કરડવાથી, તો એના માટે જવાબદાર કોણ છે? માદા મચ્છર એનાફિલિસ. તો એની અંદર પણ એની ફિલિન નામનું દ્રવ્ય હોય છે કે જે પણ એને જામી જતો અટકાવી દે છે. બીજું યાદ રાખજો કે આપણને પૂછવામાં કે કોઈ વ્યક્તિએ લોહીને દાન કર્યું છે, એટલે કે રુધિરાધાનની પ્રક્રિયામાં ભાગ લીધો છે, તો એના શરીરમાંથી લોહી બહાર નીકળે છે, તો સર એ લોહી જામી જતું નથી, એ તો શરીરની બહાર આવી ગયું છે. યસ, નિયમ મુજબ તો જામી જવું જોઈએ, પણ થાય છે શું, એની અંદર નાખવામાં આવેલો પદાર્થ હોય છે જેનું નામ છે EDTA. આ તમારા કેમેસ્ટ્રીમાં આવશે EDTA. આ એક પ્રકારનો બફર રસાયણ છે, તે એને અટકાવવાનું કામ કરે છે, રુધિર જામી જતું અટકાવવામાં મદદ કરે છે. બાકી બહારથી આપણે હિપેરિન પણ નાખીએ છીએ, જેથી શું થાય? તો કે રુધિર જામી જતું અટકી જાય છે. બીજું વાત, તમને એવું પરીક્ષામાં સવાલો બનતા હોય છે કે તમે એક સરસ મજાનો ટેસ્ટ ટ્યુબમાં લોહી લીધું છે અને આ ટેસ્ટ ટ્યુબમાં જો કેલ્શિયમ પડી જાય છે તો શું થશે? તો તમે એનો અભ્યાસ કરી શકશો? તો તમે જવાબ આપશો ના. કેમ ભાઈ? તમે કેલ્શિયમ નાખ્યું છે તો કેલ્શિયમ એ રુધિર જામી જવા માટે સૌથી અગત્યનું ખનિજ તત્વ છે. એટલે જો ત્યાં આગળ કેલ્શિયમ આવી ગયું તો એ આખી લોહીનો ભાગ જે રુધિર તમે ટેસ્ટ ટ્યુબમાં લીધેલી છે એ ગંઠાઈ જશે, ઝડપથી જામી જશે. તો જામી ગયેલા રુધિરના ભાગનો અભ્યાસ કરી શકાતો નથી.
ઓકે, તેનું કારણ છે. બીજું, તમે ક્યારેક એવું જોયું છે તો સાંભળ્યું હશે કે સર, આપણે કંઈ વાગી જાય તો એને કારણે આપણા લોહીમાંથી લોહી ગંઠાઈ તો ગયું, પણ ત્યાંથી થોડું પ્રવાહી જેવું બહાર નીકળે છે. એટલે શું? તો એવું કહેવાય કે રુધિર જામી ગયા પછી જે કંઈ પણ ભાગ વધતો હોય છે, પ્રવાહીનો ભાગ જે બહાર તરફ વહી જતો હોય છે, આછા પીળા રંગનો ભાગ, એને આપણે સીરમ તરીકે ઓળખતા હોઈએ છીએ. તો એ ખાસ યાદ રાખજો. તો થોડીક વાર ટૂંકમાં વાંચી સમજાવી દઉં. ઈજા સ્થાને લાંબા સમય અંતે લાલાશ પડતા કથ્થઈ રંગના ખરાબ ભાગ જોવા મળે છે. તે રુધિર જમાવટ તરીકે ઓળખી શકાય છે. અહીં ફાઇબ્રિનના તંતુઓ એક જાડું મોટું જાળું રચવાનું કામ કરી શકે છે. એમાં તે થ્રોમ્બિન દ્વારા નિષ્ક્રિય ફાઇબ્રિનોજન દ્વારા બને છે. આમ થ્રોમ્બિન પ્રોથ્રોમ્બિનમાંથી ઉત્સેચક તરીકે સંકુલ બનાવે છે, જેમાં થ્રોમ્બોકાઇનેઝ દ્વારા શક્ય બનતું હોય છે. આમ રુધિરમાં 13 કારકો સક્રિય બની શ્રેણીબદ્ધ પ્રક્રિયાઓ કરે છે અને ઈજા સ્થાને રુધિર જામી જવાની પ્રક્રિયામાં મદદ કરે છે. આ સમગ્ર પ્રક્રિયા માટે કેલ્શિયમ જવાબદાર છે. તો આટલો મુદ્દો કામનો છે તમને. પણ આ લોકોએ ચોપડીમાં આપણે સમજાવ્યું છે કે કેમ પ્રક્રિયા થાય છે, એની બધી જ તબક્કાઓ આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજી લીધા. ઓકે, ત્યાં આગળ બહુ મજાનો તબક્કો, રુધિર જામી જવાની પ્રક્રિયા, બહુ મહત્વની ઘટના તમારા માટે.